ગાંડી ગીરના હાવજને છે ને આપણે એક સાથે ત્રણ વેક્સિન અપાવવાની છે. અને આજે સવાર સવાર અમારે ક્યાં જવાનું છે? ફરવા.
અમારે ફરવા જવાનું છે.
ગૂગલ એક્શનનું યુટ્યુબનું એ ભારતીના નામે છે, તો ભારતીના એકાઉન્ટમાં આવ્યા પૈસા તમારા ભાઈ આગળ આવી ગયા.
રડે કેવો રહેતો ને ટાટે
પછી ઓલા તેડવામાં ધ્યાન રાખજો એને ઓલો રેડી. તને સમજાઈ ગયું હું છે ક્યાં ઓલેમાંથી બે એમએલ પાવાનું છે. કેટલા એમએલ?
લગ્ન ગીતમાં ભાગ લીધો.
ઓહો હો હો, ભેગા નો જમો ને જેના અન્ન નોખા એના મન નોખા, બરાબર? આ કહેવત છે ને આપણા ગલઢેરાને એમ.
એ એ અને કઈ ભાંગી ગઈ છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજે સવાર સવાર અમારે ક્યાં જવાનું છે? ફરવા.
અમારે ફરવા જવાનું છે.
હા, ક્યાં ફરવા જવું?
હવે તમે જઈએ બાયણે પછી નીકળે.
અમારા ગામની આંગણવાડીએ, કારણ કે અમારા જ ગાંડી ગીરના હાવજને છે ને આપણે એક સાથે ત્રણ વેક્સિન અપાવવાની છે, રસી આપવાના છે. તો આંગણવાડીથી ફોન આવી ગયો કે વહેલા આવો પરેશભાઈ, બાર વાગ્યા લગે છે. મેં તો કંઈ વાંધો નહીં, ચાલો તો જતા આવશું.
હો જઈ આવે. જય દ્વારકાધીશ, જય મા રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
એટલે આ પણ એ આને છે ને આજ રાખવો ભારી પડશે, કારણ કે ત્રણ ઓલા દેવડાવશે ને હજી છે એટલે આજ રાખવો ભારી પડશે ને તાવ પાવી આ પાછો. હવે જોઈએ જઈએ ને શું થાય ને પછી કહીએ.
દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
ક્યાં આટો મારતા એવા?
ખેતરમાં મૂલી સતી સા પાણી પાવા ગઈ સદાય.
હા, ચા પાણી પાગ્યા. ચાલો તો મને તો સા ન પાયું માં ત્યાં
તે તું ખેતરમાં થોડોક હતો.
ખેતરમાં છે ને ભાઈ મૂલી પણ આવી ગયા અત્યારે. માંડવી ને દે અહીંથી તમને બતાવું, વર આપશે ને તમારા રજાકભાઈ ને બધા ને દેજો છે.
મારા કાનાને ચૂમ કરવા જાવ બાપા.
આજ હાંસ થાય છે, લગભગ માંડવી ને દઈ જાય. ચાલો હવે અત્યારે છે ને અમે જઈએ. મમ્મી આને ફોન, હા ખબર જ નથી પડતી, કાંઈ ખબર જ નથી પડતી.
ટોપી પહેરાવી. હા.
હાલો તો ભાઈ હવે અમે છે ને જતા રહીએ પેલા આંગણવાડી. એ ભાઈ અમારા ગામની આંગણવાડી અને આ છે અમારા ગામની આંગણવાડી આરોગ્ય કેન્દ્ર. અહીં છે ને સુવિધા બહુ ગામની અંદર સારા મારી આપે, કારણ કે અત્યારે છે ને કંઈ પણ બીમાર પડ્યા હોય અથવા તો કંઈ પણ હોય તો ગામની અંદર ડૉક્ટર પણ અવેલેબલ હોય છે અને બહુ સારું એવું આપે છે. ભાઈને અંદર લઈને જઈએ, જોઈએ વાળી થોડોક રાયડું તો પડશે, પણ હવે શું કરવું, કરવું તો પડે, કારણ કે એ છે ને ઇમ્પોર્ટન્ટ ડોઝ હોય એટલે લેવા કમ્પલસરી છે. રેડી રેડી શું કે?
તો ભાઈ તો જ ડોકા ભરે,
હા હા, કંઈ થોડુંક ઓલું છે ને એટલે ઓલું લાગે. હવે છે ને દવા બહુ આપી એટલે વાંધો નહીં આવે. હાલો તો જાય સીધા ઘરે. ઘરે પહોંચી ગયા ને અત્યારે તો શાંત થઈ ગયો, પાછો હુઈ ગયો, પણ ધ્રોસ કે હજી દહકા ભરે, કારણ કે બે પગમાં આપ્યા અને એક હાથમાં આપ્યું.
હજ તો ડોકા ભરે.
હું થોડું કરીને જે ડાબા પગમાં આપ્યું ને થોડુંક ભારી છે, તો અત્યારે ટીપા પીપા ઓલો ભાઈને પીવડાવી દે એટલે તાવને ન આવે, બરાબર?
હમ
અને પેમ્પસનો કાઢતી ભલે અત્યારે પેરી કર્યું, બરાબર? એટલે પછી ઘણી ઘણી પગ ઓલા ન કરવો પડે. જો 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 ડોહકે આ છે ને ડોહકે ચડ્યું, કારણ કે એવડાને યાર ત્રણ અજીસન એટલે આપણે એક આમ એકનું નામ પડે ને કે આપણી રાઈડ થતી એને ત્રણ ખેતરમાં જતો મજૂર હું કરે ને ધીમે ધીમે ને દે ભાઈ હાથ પડે છે, લગભગ પૂરું થઈ જાય. કે આપણને ને દઈએ તો કેટલું મસ્ત લાગે ચોખ્ખું જો ધોરિયા ને બધા. હે કારણ કે ને દઈએ ને પછી વાંધો ને બહુ કુસો ઓવર નથી, બાકી ભાઈ કુસો થાય એટલે ઝાલીમાં બધી મજા. આમાં છે ને આવી રીતના જો ક્યાંક ક્યાંક કુસો છે, દેખાડું તમને, જો ક્યાંક ક્યાંક કુસો છે એટલે એટલો વાંધો નહીં આવે. આ એક પાટિયામાં છે ને આ સાઈડ બહુ હતો એમ. શું કે રજાકભાઈ સારું હે થઈ જાય કે હાથ થાય છે પૂરું? હે રજાકભાઈ છે ને કામ કરવામાં કોઈ દી પાછી વિની કરે જ નહીં કે હાથ ના થાય એટલું કરી નાખે તો કોઈ વાંધો ના, કારણ કે ઓલી પણ બે ઓલા તો છે ને જરાય ખબર નથી એમ. હાલ તો તું તારી રીતના કરી નાખજે મારો ભાઈ. રેડી? હું કે ટ્યુબને લેવાની છે કે એ પણ
હમ ભાઈ ઇન્જેક્શન દે એટલે ગાંઠો ન થાય, ટીપ આવે લેતા હોય એટલે વાંધો ન આવે ગાંઠો.
સરસ લ્યો. તો અત્યારે અનુબેન આવી ગયા, ભાઈને હિસકાવે કે ભાઈને એ કે છે ને ઓલું કર્યું ને. અનુબેન મજામાં કે મારા કલેજા મજામાં ને? તારા કલેજાને ત્રણ અજીસન આપ્યા, કેટલા આપ્યા? અહીં જો મારા સામે કેટલા આપ્યા કે ત્રણ? ત્રણ આપ્યા, ત્રણ મારા ભાઈને કે કે મારા ભાઈને ત્રણ અજીસન આપ્યા. હા ચાલો હવે અમે જાય, હાલ તું જતા હું. ચાલો ભાઈ મારા પાડોશમાંથી બાલુભાઈને ફોન કર્યો, એ ફ્રી છે તો જાય આમ બે છે ને, કારણ કે ભાઈવાળી ગાડી પણ અહીં પડી હતી, હું ફોર વ્હીલર થતો તો એ ગાડી અહીંયા મૂકી દઈએ અને હું નીકળી આમ સીધો વેરાવળ. સોમનાથ બાલુભાઈ મજામાં? હા તો ભાઈ શું કે હું ને બાલુભાઈ બે છે ને આગળ વેરાવળથી નાસ્તો કરીને આવી છે ને પછી ઘેર આવીને કે હું કહું ખાવું નથી. કે વેરાવળ પહોંચી ગયા, બેંક ને એટીએમમાંથી છે ને માલ કાઢ્યો, કારણ કે એકાઉન્ટ છે ને ગૂગલ એક્શનનું યુટ્યુબનું એ ભારતીના નામે છે, તો ભારતીના એકાઉન્ટમાં આવ્યા તો પૈસા તમારા ભાઈ આગળ આવી ગયા, મૂલીને દેવા પડશે ને ભાઈ, પછી પાછું ખાવા પીવામાં મારે ને બાલુભાઈને ઘટે કામ. બાલુભાઈ
ઘટે ઘટે ભાઈ.
ભારતી નામનું એકસો ને એકાવન ને ઉપર ભાઈ પેમેન્ટ કમ્પ્લીટ ઉપડી ગયું છે. હવે છે ને ભાઈ હાટું દવા લેવાની છે, તો હું પેલા ભાઈ હાટું દવા લેતા આવું. આવી ગયા એટલે બાલુભાઈ કે સેન્ડવિચ તો ખાવી પડશે બરાબર. હવે ભલે પછી તમારા ઘરના વીડિયો જોઈને કહે કે અહીંયા મોજ કરી એમ, કારણ કે પરેશભાઈ પેમેન્ટ આવ્યું યુટ્યુબનું જગ્યાએ પાલટું દેવી પણ મોદીમાં હું મંજાઈ ગયો, હાલ તો ખાઈ લઈએ એમ. ચાલો પછી હવે નાસ્તો કરી લઈએ. મેડિકલમાંથી દવા લઈ લીધી કમ્પ્લીટલી. હવે બાલુભાઈ નીકળવાનું છે કે શું કરવાનું? ગરમી બહુ છે, ગરમી એટલે વેરાવળમાં મારી નાખે અટાણે. અત્યારે થોડી ઘણી છે ને તાવની અસર થઈ ગઈ છે અને ભાઈ કે મેડમ એમ કીધું હતું કે જો તાવ આવે ને તો ટૂંકમાં જે વેક્સિન દીધી ને એ મતલબ વ્યવસ્થિત લાગી હોય ને તો જ ઓલું થાય. એટલે ટ્યુબ લેતા આવ્યો, એને માં ઓલા માલિશ કરી દીધી જ્યાં છે અહીંયા, એટલે કમ્પ્લીટ થઈ જાય રેડી. પછી ઉપાધિ પછી એ ઓલા તેડવામાં ધ્યાન રાખ્યું, એને ઓલું બે પગમાં દીધું ને દુખશે એમ, પણ બે પગમાં દીધું ને તેડીએ એટલે બેમાંથી એક પગ તો સિપાય એટલે એ દુખે છે બરાબર.
રડે કેવો રેતો ને ટાટે સીધો ન.
એને વધારે પડતો ઘોડિયામાં ને ખાટલામાં જ રહેવા દીજો રેડી. માંડવીભાઈ કમ્પ્લીટલી આપણી નેદાઈ ગઈ, એટલું બાકી હતું ભાઈ. અમારા છે ને રજાકભાઈની મૂલી હારા કહેવાય, કારણ કે બાકી છે ને અટાણે કોઈ રહે નહીં, એનો પાંચ વાગ્યાનો ટાઈમ થાય ને એટલે ઘેર જ ભાગી જાય બરાબર. રજાકભાઈ હારા કહેવાય કે પરેશભાઈને કોઈ કામ કર્યું છે નહીં, ઠીક હવે થોડુંક રોકાયું, બાકી મૂલીનો ટાઈમ થાય એટલે સીધે ઓલો આમ આમ ઓલો ભાગે ને એની જેમ ભાગે. હે રજાક?
હે હા, જેલમાંથી કેદીયું ભાગે ને એમ ભાગે.
જેલમાંથી કેદીઓ ભાગે.
પણ આ ભાઈ રજાકભાઈ ને હારા હે કે ભાઈ એટલું છે તો નેતા જાય, વાંધો નહીં. આ બધી સંબંધ સંબંધ છે ને એ મહત્વના છે, બરાબર. બાકી ભાઈ કોઈ અટાણ રોકાતો નથી, કોઈ કોઈના દુનિયામાં હગું છે નહીં, બરાબર. તું તારું કરીને ખાવ, હું મારું કરીને ખાઉં. એટલે હવે નેદાઈ ગયું કમ્પ્લીટલી, કંઈ વાંધો છે નહીં. હવે છે ને કાલ પાછા નારળીના ધોરૈયા આપણે કમ્પ્લીટલી પાઈ દઈને. જો નેદાઈએ તો કેટલી માંડવી ચોખ્ખી લાગે છે, મસ્ત લાગે છે. રેડી? તને સમજાઈ ગયું હું છે ક્યાં ઓલેમાંથી બે એમએલ પાવાનું છે.
હમ બે એમએલ પાવાનું છે.
કેટલા એમએલ? બે એમએલ પાવાનું છે. અને આ છે ને મિત્રો, આ હું લેતા આવ્યો ટૂંકમાં આ તાવનો ઓલી ખાલીમાંથી આપી હતી ને તાવની જતી, તો આમાં તાવ પણ ના આવે ને દુખાવો પણ ન થાય. કારણ કે ભાઈ જો અત્યારે છે ને આજ કણસાટ જ કરે છે આખો દી, આમ અડવા જ નથી દેતો કે
હમ ઘોડિયામાં પડ્યો એમ, બાકી આમ ખાટલે લીધો તો એ રાયડું જ નાખે, રેતો જ નથી.
તો બે પગુમાં છે એટલે દુખતું હે ને,
બે પગમાં છે એટલે દુખતું હે ને ભાઈને. આજ તો રાત કાઢવી કઠિન થાય.
તારે શું કામ છે તો?
કઈ કામ નથી મારે, માથે જ રહેવાનું છે ને.
કારણ કે તારે પછી આખો દી હોવાનું છે પાછું, તને આને રાખ્યા સિવાય કોઈ તારે બીજું કામ નથી કરવાનું.
હા હા, આખું જ મારે હોવાનું છે. કઈ કામ નથી કરવાનું.
રેડી?
હા.
કારણ કે અમારે ઘરમાં છે ને ભારતીને બીજું કંઈ કામ કરવા નથી દેવાનું, ખાલી એક ભાઈને રાખવાનો છે. આ ગાંડીગીરને હાવજને હસવી લઈને એટલે બધું આવી ગયું અમારા માટે. હે હાલ તો ફટાફટ છે ને ભાઈને દવા પીવડાવી.
હમ બધું આવી ગયું.
બોલિયાની ડાર મારો મોરલિયો બેઠો રે વડને
વાહ રામીમાં વાહ, માં તું એને એવા એવા કરમાં તું જે નહીં હોય ત્યાં ગઈ હે ને રોકાવા, ત્યાં છે ને ઉપાધિ કરાવી છે અમને બધીને પછી હો.
રે માણા. હું બેઠી કેવી, મારે ક્યાંય નથી જવું ભાઈ.
હા પછી ક્યાંક ગયા હોય રોકાવા જવાનું થઈ જાય શું થાય?
ત્યાં તેની આમ ઓલા મોબાઈલમાં વગાડવા કરતા એટલે હાલતું હોય તારી માં ગાય.
હા આ છે ને ભાઈ થકવી દે અટાણે છે ને મમ્મી બધી એલું કરે. હવે છે ને આપણે જમવાનું થઈ ગયું છે રેડી. અને અત્યારે જમવામાં જો આ ભૂંગળા છે, દાળ છે અને બીજું શું છે?
કારેલાનું ચાક છે.
પપ્પા, અમાર નિહાળ હે ને કુંભ મેળો હે ને તેમાં મેં લગ્ન ગીતમાં ભાગ લીધો.
ઓહો, ઈ રેવા દે, આપણે ભેગું નહીં થાય. ઓહો હો હો હો,
તાલુકા કક્ષાએ જવાનું.
આના નખરા તો છો સીણકીને.
કાવ્ય કે મારે ભાગ લેવો નહીં, ખોટું શું કરે ને હેરાન થાવ, એના કરતા આને કો દઈ દઉં.
હે તો
નહીં, અમને નથી લેવાનો કીધું સાહેબે, કેમ કે અમે પહેલામાં જ આવ્યા હજી.
તું હજી ઝીણકું બચ્ચું છે, મોટું બચ્ચું છે. આ પેલા મોટી થઈ જાય ને પછી વાંધો નહીં. જમવામાં ભાઈ આપણે કારેલાનું શાક not interest, દાળ છે અને રોટલો છે, દૂધ છે અને આ કંઈક
હમ
તુરિયા ભૂંગળા.
યુનિક ભૂંગળા, આપણે તુરિયા ભૂંગળા અને આવા બધા યુનિક યુનિક આપણે ભૂંગળા લઈને આવ્યા છે. ચાલો તો હવે જમી લઈશું.
હા.
અને ભાઈ આ ફેમિલી સાથે જમવાની મજા છે ને એ અલગ છે, કારણ કે તમારે મેરે કરોડો રૂપિયા હોય પણ જો ભેગા ન જમો ને, જેના અન્ન નોખા એના મન નોખા, બરાબર? આ કહેવત છે ને આપણા ગલઢેરાને એમ.
એ એટલે એટલે
તો હવે આપણે જમવાનું થઈ ગયું ને તો આપણે જમી લઈએ. શું કે
આની કળ ભાંગી ગઈ છે.
કાં કડ ભાંગી ગઈ?
ગરમ કાસરી મેં ભર્યું તો આની કળ ભાંગી ગઈ, શું કરી લેવું?
આ રસની હતી ને એમાં ગરમ ગરમ કાસર નાખી. તારામાં તો છે ને હવે મારે શું કેવું, હવે કંઈ નથી કેવું, બોલવા માટે શબ્દ નથી. જમવાનું થઈ ગયું, જમી લઈએ. આશા રાખું છું આજનો વીડિયો તમને પસંદ આવે. વીડિયો પસંદ આવે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.